સુરત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સીટેક સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે જેના ઉદઘાટન સી આર પાટીલના હસ્તે કરાયું હતું સુરત સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા આજે દસથી બાર જાન્યુઆરી સુધી આયોજન સીટેક્સ ઇન્ટરનેશનલ એક્સપોનું સરસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે 3 દિવસથી આયોજન કરાયું છે આ એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર જલશક્તિ મંત્રી સી આર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું ચેમ્બરના આતિ મહત્વકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે અનેના અધ્યક્ષ કે વિજયભાઈ મેવાવાળા અને એમની ટીમ દ્વારા જે જમવાની પરંપરા રહી છે એ મુજબ અગિયારમાં સીટેક્સનું આજે એમણે લોકાર્પણ કર્યું છે આ એક નવી શરૂઆત છે નવી ટેકનોલોજી સાથે આ શહેરના અને દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ સાથે જોડાયેલા વેપારીઓ કંઈક નવું કરે કંઈક નવી પ્રોડક્ટ કરે લોકોને સસ્તી મળે એના માટે લોકોને ટકાઉ મળે એના માટે અને ક્વોલિટી સાથે આ પ્રોડક્શન બને એમાં ક્વોલિટીમાં ક્વૉલિટી સાથે એની કોસ્ટ પણ કંટ્રોલ થાય વધુમાં વધુ રોજગારી મળે અને વિદેશમાં પણ એનો નિકાસ કરી શકાય એવા ક્વોલિટીનો કામ થાય એના માટે એમણે નવી નવી ટેકનોલોજી સાથે આજે આ એક્સપો એમણે શરૂ કર્યો છે મને વિશ્વાસ છે કે આની પાછળનો જે હેતુ છે જે વર્ષોથી થતો આવ્યો છે આ વખતે પણ અગિયારમાં સીટૅક્સ એક્સપોમાં એનો ફળ મળશે લોકોને એનો ફાયદો થશે લોકો પોતાની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુએડિશન માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ક્વોલિટી પણ સુધારશે પોતાનું પ્રોડક્શન પણ વધારશે પોતાની કોસ્ટ પણ ઓછી કરશે એના કારણે શહેરને પણ ફાયદો થશે લોકોને વધુ નવી રોજગારીની તકો ઊભી થશે